ભરવાની ઝંઝટ વગર આજે હું અહીંયા તમારી માટે એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવા પડવાળા મગની દાળના પરાઠાની રેસીપી લઈને આવી છું. આ પરાઠા તમે બાળકોને ટિફિનમાં આપી શકો છો. સવાર સવારમાં આ પરાઠા ખૂબ જ ઝડપથી બનાવવાના ઇઝી પણ રહે છે. અને ફ્રેન્ડ્સ, તમે જો એટલા ટેસ્ટી બને છે, હેલ્ધી તો છે જ, પ્રોટીનથી ભરપૂર છે, એટલે બાળકોને તો લંચ બોક્સમાં આપી જ શકાય છે. અને સાથે જ મેં એકદમ સરસ ચટપટી દહીં પણ તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે ફ્રેન્ડ, સૌપ્રથમ અહીંયા મેં અડધો કપ મગની ફોતરાવાળી દાળ લીધી છે અને તેને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. અહીંયા આ દાળને પલાળવાની બિલકુલ જરૂર નથી. આપણે ઇન્સ્ટન્ટલી પરાઠા બનાવી રહ્યા છીએ. ઇન્સ્ટન્ટલી આપણે આ દાળને ધોઈ અને બાફીને પછી તેનો ઉપયોગ કરીશું. તો મેં 3 વખત દાળને સારી રીતે ધોઈ લીધી છે અને હવે હું તેને કુકરમાં એડ કરું છું. ફ્રેન્ડ્સ, આજની બેસ્ટ કમેન્ટ સુમિત્રા પટેલની છે, જે ઓસ્ટ્રેલિયાથી એકદમ સરસ કમેન્ટ લખી રહ્યા છે અને મને ખૂબ ગમી એટલે મેં અહીંયા પિક કરી છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. અડધો કપ દાળમાં પોણો કપ પાણી ઉમેરી, મીઠું ઉમેરી, ઢાંકણ ઢાંકી આપણે 3 વિસલ લગાવી લેવાની છે. અને આગળની તૈયારીમાં હું આ પરાઠા સાથે ખાવા માટે એકદમ સરસ દહીં બનાવી લઉં છું અને દહીંને ફ્રીજમાં મૂકી દઈશ એટલે તે એકદમ સરસ ઠંડુ પણ થઈ જશે. તો 1 કપ એકદમ ઘટ્ટ દહીં લેવાનું છે અને તેને આપણે વિસ્કરની મદદથી આ રીતે સ્મૂથ કરવાનું છે. જેટલું સ્મૂથ થાય એટલું કરવાનું, પણ તેમાં બ્લેન્ડર ફેરવવાની બિલકુલ જરૂર નથી. જો અહીંયા તમે દહીંમાં હેન્ડ બ્લેન્ડર ફેરવશો તો તે પતલું થઈ જશે અને વિસ્કરની મદદથી ફેરવશો તો તે સ્મૂથ થશે પણ પતલું નહીં થાય. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે થોડોક ચાટ મસાલો ઉમેરી લઈએ. તો મેં અહીંયા અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. 5 ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. અહીંયા 5 ચમચી હું તેમાં સંચળ પાવડર એડ કરી લઉં છું. સંચળ પાવડરની જગ્યાએ તમે સાદું મીઠું પણ લઈ શકો છો. અને અહીંયા હું લીલી ચટણી, ધાણા, ફુદીના, લસણની જે લીલી ચટણી હોય તે 1 ચમચી ઉમેરું છું અને 5 ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેરી લીધો છે. તમે લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આમાં કોઈ વઘાર નથી કરવાનો. આ દહીં તમે સિમ્પલ આ રીતે તૈયાર કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પરાઠા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. મારા ઘરના લોકોને તો આ દહીં ખૂબ જ પ્રિય છે. થોડાક ધાણા આપણે તેમાં એડ કરી દઈએ અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા જો એકદમ ક્રીમી અને ટેસ્ટી ચટાકેદાર દહીં આપણું તૈયાર છે. આને હું ફ્રીઝમાં મૂકું છું એટલે તે હજી ઘટ થઈ જશે અને તેનો સ્વાદ વધારે આવશે.
હવે ત્યારબાદ અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, જેની અંદર એક ચમચી હું આખા ધાણા ઉમેરી લઉં છું, અડધી ચમચી હું તેની અંદર વરિયાળી એડ કરું છું અને અડધી ચમચી હું તેમાં જીરું એડ કરું છું. આ બધું આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ તો કરવાનું છે, પણ અધકચરું ગ્રાઇન્ડ કરવાનું છે, તેનો ફાઇન પાવડર નથી બનાવવાનો. તો મેં આ રીતે મિક્સરમાં તેને અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે અને હું એક વાટકીમાં કાઢી લઉં છું. ફરીથી એ જ મિક્સર જારની અંદર 1 ઇંચ આદુના આ રીતે 4 ટુકડા કરીને એડ કરીશું. અહીંયા મેં 3 લીલા મરચાં લીધા છે અને થોડુંક લસણ હું ઉમેરી રહી છું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે ફ્રેન્ડ, આ બધું આપણે એકદમ ફાઇનલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આ રીતે તમે જુઓ, મેં તેને એકદમ સરસ ફાઇનલી ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે અહીંયા કુકર ખોલીને આપણે ચેક કરી લઈએ. હવા બધી નીકળી જાય પછી તમારે તેને ચેક કરવાનું. અને તમે જુઓ, અહીંયા દાળ જે છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે, એકદમ સરસ અહીંયા સોફ્ટ થઈ ગઈ છે. દાળ ચડી જવી જોઈએ અને દાળમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. આ રીતે તમારે દાળને બાફીને તૈયાર કરવાની છે. અને ત્યારબાદ આ દાળને આપણે એક મોટા વાસણમાં લઈ લઈએ, કારણ કે આપણે લોટ બાંધવાનો છે. અને જો એકદમ આ રીતે સોફ્ટ દાળ હશે ને તો તેને મેશ કરવું એકદમ ઇઝી થઈ જશે અને લોટ બાંધવાનું પણ આસાન થશે. હવે અહીંયા જે આપણે ધાણા, જીરું અને વરિયાળી ક્રશ કરીને રાખ્યા હતા તે ઉમેરી લીધા છે. આદુ, મરચાં, લસણ જેની આપણે પેસ્ટ તૈયાર કરી તે પણ અત્યારે ઉમેરી લેવાની છે. અડધી ચમચી આપણે તેની અંદર હળદર પાવડર એડ કરી દઈએ અને 1 ચમચી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને ત્યારબાદ 1 ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરીશું. અહીંયા મેં તીખું લાલ મરચું લીધું છે. જો તમે તીખું ના ખાતા હોય તો આ લાલ મરચું સ્કીપ કરી શકાય, કારણ કે લીલું તો આપણે ઉમેરેલું જ છે. 1 ચમચી અહીંયા મેં મીઠું પણ એડ કર્યું છે અને 2 ચમચી હું તેમાં સફેદ તલ ઉમેરી લઉં છું. એક વાટકી ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. અહીંયા જો મેથીની સિઝન હોય, તમારી પાસે મેથી હોય તો મેથી પણ ઉમેરી શકાય છે. અને અડધા લીંબુનો રસ પણ હું અત્યારે એડ કરી લઉં છું. ખટાશમાં લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, અહીંયા 2 ચમચી તેલનું મોયણ ઉમેરવાનું છે, 2 ટીસ્પૂન, વધારે નથી ઉમેરવાનું. ખાસ ધ્યાન રાખજો કે આમાં તેલનું મોયણ વધારે ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. આ બધું જ આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી મેશ કરવાથી દાળનો જે દાણો છે તે થોડોક મેશ થશે. અને હવે આપણે તેની અંદર ઘઉંનો લોટ ઉમેરવાનો છે. તો હું 1.5 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરું છું. જે રોટલી માટે આપણે લોટનો ઉપયોગ કરીએ એ લોટનો અહીંયા ઉપયોગ કરવાનો છે. અને હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. આ લોટ અને દાળને બરાબર મિક્સ કર્યા બાદ હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈએ. તો જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી આ લોટ બાંધવાનો છે. દાળમાં મોઇશ્ચર હોય એટલે પહેલાં તેને સારી રીતે મિક્સ કરવાનું અને પછી થોડું થોડું પાણી ઉમેરી આ રીતે મીડિયમ કઠણ લોટ બાંધવાનો. આ લોટ વધારે કઠણ નથી રાખવાનો, વધારે ઢીલો પણ ના હોવો જોઈએ. આ લોટને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું. લોટને અહીંયા 15 મિનિટનો રેસ્ટ આપ્યા બાદ આપણે તેમાં થોડુંક તેલ ઉમેરીએ, અડધી ચમચી જેટલું, અને હાથમાં પણ થોડુંક તેલ લગાવી આ લોટને આપણે થોડુંક સ્મૂથ કરવાનું છે. આમાં મગ બાફીને ઉમેરેલા છે એક રીતે, એટલે એ લોટ એકદમ સ્મૂથ તો નહીં થાય, પણ તમારે ટ્રાય કરવાનું જેટલું તમે તેને સ્મૂથ કરી શકો. હવે આ રીતે લોટમાંથી લુવો બનાવવાનો છે, તો થોડોક મીડિયમ સાઇઝનો જ બનાવવાનો છે, નાની સાઇઝનો નથી બનાવવાનો. અને હવે આપણે તેને વણી લઈએ. તો પહેલાં આપણે આ રીતે રોટલીને વણવાની છે અને પછી આપણે તેમાં આ રીતે થોડુંક ઘી લગાવીશું. અહીંયા તમે બટરનો ઉપયોગ પણ કરી શકો, તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ પરાઠાને આપણે આ રીતે સ્ક્વેર શેપમાં ફોલ્ડ કરી લેવાનું છે. તમારે જો રાઉન્ડ બનાવવા હોય તો રાઉન્ડ પણ બનાવી શકાય છે. કોરા લોટમાં બોળી ફરીથી આપણે તેને વણવાનું છે. તો આપણે આ રીતે તેને ધીરે ધીરે સ્ક્વેર શેપમાં વણીશું. બિલકુલ હળવા હાથે આપણે તેને વણવાનું છે, બહુ ભાર નથી આપવાનો, જેથી કરીને તેનો શેપ ખરાબ નહીં થાય. અને આ રીતે એકદમ સરસ આપણા પરાઠા વણીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આ પરાઠાને શેકવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે, જે એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે. આમાં તમે ઢોસા, ઉત્તપમ બધું બનાવી શકો છો અને સ્ટેનલેસ સ્ટીલથી બનેલું હોય છે, એટલે બિલકુલ હાર્મફુલ નથી. તમે આનો ઉપયોગ કરી શકો છો. આ તવાની પરચેસ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો હવે આ પરાઠાને આપણે શેકવાનું છે. બંને બાજુ પહેલાં આ પરાઠાને આપણે આ રીતે અડધું કાચું પાકું શેકી લેવાનું છે. બંને બાજુ થોડુંક થોડુંક આ રીતે શેકાય એટલે આપણે તેમાં ઘી ઉમેરીશું. તો ઘી સાથે આપણે આ પરાઠાને શેકવાના છે અને એકદમ ટેસ્ટી એવા આપણા આ પરાઠા તૈયાર થશે. હેલ્ધી છે એટલે બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો છો. સવારના નાસ્તામાં આ પરાઠા ખૂબ જ ઝડપથી બની પણ જતા હોય છે. તમે તમારા હસબન્ડને ટિફિનમાં પણ આપી શકો છો. ઇવન તમને જો બીજું કાંઈ ના સૂઝે અને શાક ઘરમાં ના હોય તો તમે રાત્રે પણ ડિનરમાં આ પરાઠા બનાવી શકો છો. દહીં સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, ભર્યા વગર આ પડવાળા મગની દાળના પરાઠાની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.